ભાવેશભાઈ, 70 વર્ષ પહેલા સોનેથની માલિપા અહીંયા જંગલ હતું. વડવડ વાય વકિયા અને અવસર તકિયા આણ, મેલી જટાયું મોકળી અને કોઈ જડજર ઊભા જાણો. એવા જંગલની માલિપાથી જાડેજા હિંમતસિંહજી, જસવંતસિંહજી અને જવાબા પટેલ અને એક રાજગોર બ્રાહ્મણનો દીકરો, નામ એમનું સુંદરજીબા, આ ત્રણે ત્રણ નીકળેલા અને એમાં અહીંયા વિહામો ખાવા માટે આ જંગલમાં અહીંયા બેઠેલા અને જ્યાં આમ નજર કરીને ત્યાં રમતા રમતા સોનેથની સીમમાંથી એમને મહાદેવની મૂર્તિ મળી હો. ભગવાન ભોળાનાથની મૂર્તિ જોઈ અને ત્રણે ત્રણ આનંદમાં આવી ગયા, વિનોદમાં આવી ગયા, ખુશ થઈ ગયા અને ત્રણે ભાઈઓએ ભેળા થઈ અને મહાદેવને ગંગાજળથી નવડાવી અને સોનેથની માલી.